હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગી ગા સવારના 5 અને પાવડો બાવડો મારી દીધો અને ભેહું દોવા બેહે ગા. અને દોવામાં આપણી એક એક હપ્તો દોયો. આ ભૂરી દોવાઈ ગઈ, ભૂરીવાળો હપ્તો દોવાઈ ગયો અને આ હગાની એની મોટી હે એ પણ દોવાઈ ગઈ અને એમાં બીજો હપ્તો બેઠા. હગા, હાલે ન દોવાનું?
હાલે હો.
અને મેં સાંદરીની પાડિયું ખોલ્યું, તે દૂધ પીએ. જો. આ લાઈનમાં એવા સાંદરી દોવાઈ જાય ને એટલે બે રીહે, પછી હાંભેની લાઈનમાં આમાં સો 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 દોવાની ને સો સો હાંભેની લાઈનમાં દોવાની, એટલે 12 દોવાની થાય ને હગા? હા. ને અટાણામાં તો હાવ નિરાય તો એ અટાણમાં નો માખીયું હેરાન કરે કે કાંઈ નહીં. 5 વાગ્યાથી બેસી જઈએ ને તે 5:45 થાય ત્યાં તો દોવાઈ જાય. 15 મિનિટ વાહિંદા કરતા થાય ને મારા હાથમાં સોયું લાગ્યું ને અટાણમાં કાંઈ કરીએ ને તો એવી દુખે ને બરે, દુખે વધારે અટાણે બરે નહીં, લાગે ને તારે જ વધારે બરે. તે હાલ વાલ આપણે બસું બાંધી દઈએ. ભીહું હે ને દોવાઈ ગયું, હગાની એક સેલી એક બાકી રહે તે દોવે ને મારે ભાઈ મારા ભાગની દોવાઈ ગયું, હું દોવાને જ ઊભી થઈ. અને હવે જે હુજડું થાય ને એ માખીઓ આવતી જાય તે મેં ધવાડો કરી દીધો સાલું ને સાલુમાં, તે આ ધવાડો પણ ચાલુ હે. અને અમે હે ને પાડિયા જો આ પાડોડા એવડા ઝીણકા હોય ને ત્યાંથી જ હે ને લોટના ને ખાંડના એવા કરી દઈએ. એટલે આ ભરડકું હોય નકર જાડો લોટ હોય નકર આ ઓલો ઝીણો દરેલ લોટ હોય, એ બેમાંથી એક લોટ હોય એ નાખે અને પાડિયાને મૂકીએ તો જરાક નિર્માણ ઠાવકાં રહીએ. એટલે આ કોને લાઈન આખી દોવાઈ ગઈ. હવે હે ને એમાં આપણે બે જ ટાણા ભીહુંને નાખીએ ને તોય પણ આ ભીહુંનો એટલી ઓગઠું કાઢે કે વાત જ નહીં. હજી આખે આખી ગમાણ ભરીને આખી ગમાણ અટાણે ઉહળે અને બધી સાફ કરે અને કાઢવી જો હે આખી, એટલે આખી ઓલી કોરા એ છે એ પણ આખે આખી ગમાણ ભરી હાવ. એટલે એ બધું હે ને ચોખ્ખું કરવાનું હે. ચા ભૂરી તાગણી એ ખાય અને આય પણ ખાય. એ કોરની ગમાણી એટલી આખી ભરી. એટલે આ ગમાણ્યું હે ને બે ટાણા નિરણ કરી પછી હે ને એને આપણે બે ટાઈમ નિરણ કરીએ ને એટલે એટલો ખાવાનું ઓલું ન રહીએ. એટલે પછી હે ને જેટલું વધારે એ બેહવાની જેવા થઈ જાય, જાજુ ખાવું ખાવું ન કરે. ને જો આમાં બે ટાણા નિરણ કરીએ ને તો આ આખી ગમાણ ભરી અને આખોની લાઈનમાં હે ને આ ગમાણનું અંજવારું પડે, અંજવારું કાં અંધારું પડે. અને અહીં બારોબાર તો આજે જરા જરા ભાગું ભાગું હુજડું થાય એવો તો આ હુજડું થાય ને તો આપણી વાહિંદાઈને થઈ જાય અને ગમાણ્યું પણ અસલની સાફ થઈ જાય. અને હગાની દૂધે બહાર કાઢવાનું જ રહ્યું હે, તૈયાર થઈ ગયું. જો એ હુજડું થતું આવે હે ને હગા?
ને જે મોરલો હે ને અટાણ કાયમ એટલે કાયમ હાંજી હે ને આંસળે ને બેસી જાય, પછી ત્યાંથી ટવકા કરે રહીએ. જુઓ, વાગે ગા 7:30 અને હંજવારિયું ને પોતા ને રોટલી ને અમારું ખાવા પીવાનું મતલબ બધું થઈ ગયું અને હમું નમું અસલનું ઘરમાં પણ બધું વ્યવસ્થિત થઈ ગયું. એ કંઈ પણ કરવાનું હે નહીં. રહોડું પણ અસલનું રંધાઈ કરે ને સાફ થઈ ગયું, તે એ પણ એ ઉપાધિ નહીં. અને આપણે એમાં પસવાડે ધવાડો કર્યો હોય ને એની ધવાડો આમ બારીયું ખોલીએ ને એટલે પસવાડેથી ઘરમાં આવે ને તેની ધવાડો હજે હે. મેં પાછી બારીયું બારણા ને બધું લુવે કરીને બંધ કર્યા ને તે ધવાડો ભર્યો. અને એવું 7:30 થયા હે, હું હાવ નવરી થઈ ગઈ ઘરનું ફરિયાન બરિયાન વારે. એ અંદરનો ધોરિયો ચોખ્ખો કરવાનો એ એક બાકી હે. તે એવી પછી આવે અને વાઢે ને આવે ને નિરણ બિરણ કરે અને પછી એનું કર્યું. માલિકોરનો ધોરિયો બારોબારના ફરિયા તો વરાઈ ગયા. માલિકોરનો આ ધોરિયો હે ને એ ચોખ્ખો કરવાનો, એક દી ને એક દી કરા, કાયમ કાયમ તો એની પરવાર મણી ન આવે. એટલે એક દી ને એક દી હે ને એ ધોરિયો ચોખ્ખો કરતી હોય. તે આજે હે ને એનો વરે પાછો વારો આવે ગયો ને આ પોપિયાની ખબર નહીં કામ થયું હોય તે એકલો એકલો જતો રહ્યો. અને શીતલ આવે ગઈ તે શીતલ હીરાવે અને વાઢવા ગઈ ને આ એટલું વાયર સોરમાં બાકી છે, કે આગળ પછી ભરાઈને આવી છે ને, ખડ ભરાઈને આવી છે ને પાછું, એટલે વરે પાછો ડૂસો થાહે એવા હાટું એ મેં બાકી રાખી દીધું વારવા સોરવાનું. અને આ પણ બધી એટલે બધી બેહે ગયું. જો ગમાણ કાઢવાની હે ને હગું કે અટાણ મહિને જ કાઢવી કે પછી પાણી કરે અને પછી કે તતા તમે વાઢે આવતી રહી હો ને તે તાર પછી કે કાઢી હોય કે તે પછી એ હાટું તાર હવારમાં બાકી રાખી દીધી હતી ને બધી બેહી ગયો. પાણી અને નિરણ બાકી છે તે થોડીક વાર પછી પાણી નિરણ જરાક તડકો થાય અને કરીએ ને તો પીએ અસલ અને ખાઈએ પણ ઠાવકું, એટલે એવા હાટું એવું હે. અને આજ મારે એક આકોરાય નવીન કામ કરવાનું હે. એ હમણાં નોરતા બેસી જાય એટલે લહણ ને ડુંગળીને ક્યારા કરવાનું થઈ જાય. એટલે આ બધું હે ને આ આખા ડૂસા ચોખા કરવાના હે. અને આ સબસ્ટેશનને પાસે આપણી વારે ફેરે લહણ ડુંગળી વાવતા હોય ત્યાં તો એવા જ ફેરે આ ઢારિયા કરી નાખ્યા તે ત્યાં નહીં વવાય. આ એટલો ક્યારો હે ને અમે હે પણ ઇનમીન ને તીન, એટલે એવું ખેતરમાં પણ ભાગ્યું આપી દઈએ એટલે એટલું લહણ ન જોઈએ, ડુંગળી કંઈ ન જોઈએ, નકર તો લહણ ડુંગળી આપણે મજૂરના હિયાકને હોય હોય એટલે એ વધારે જોતા હોય. તે તો એ કંઈ મારે ઉપાધિ હે નહીં. તે આ એટલે આમાં લહણ વાવી ને તો ત્યાં ઢગલો થઈ પડી હતી. એ આજ હું ને શીતલ આગળ પરવારે અને એનું ચોખ્ખું કરી નાખીએ ને આ બધું ચોખ્ખું કરી નાખીએ એટલે રૂપારું ચોખ્ખું થઈ જાય. આમાં દવા મારદા તો થઈ જાય, પણ દવા હમણાં હે ને સર્વનાશ ડૂકે ગઈ ને એવું થોડા હાટું થઈને હું મગાવતી નથી. એટલે એવું હે ને આ કોરની બધી સાફ સફાઈ બાકી છે, પણ એ હવે તડકો થાય ને તાર કર્યું એટલે એ વાંધો ન આવે. અટાણમાં ટાઢાપોરનું ખડ વઢાઈ જાય અને સીટલી તો વાઢવાય પણ વહી ગઈ.
અને મોરલા જો આ સડે ને બેઠા, એ ઉષા પાણી આવ્યું ને તે દુના તા વધારે ઉષા સડે જાય, નકર તો હેઠા રહેતા, હેઠા ઝાડવામાં બેસતા, પણ હે ને વધારે વધારે ઉષા ઉષા ઝાડવામાં બેહે, એટલે એવું હે. હા, કોણ? ભેંસ ને મારી? હા, મારી ભેંસ તો હસીન છે. અને આ જીગા હે ને પડી હું કાંઈ પણ ન રહેવા દા. જો અહીં શિયારી કોરા પડી રહી ને, આ કાલે સોખું કર્યું ને તે એવીમાં કેરને બસોલિયા નીકળ્યા ઘણા બધા. એક કેર તો વાવે ગઈ હતી, એ તો લાગે ગઈ હતી. પારી પારી ભરું વાવે દા તો સુમાહાના વધારે વરસાદના લીધે આ ઘાટ પણ ન ધોવાય અને આપણું ઝાડવું પણ થઈ જાય. એટલે આ કાલે હે ને આ બધાય ચોખા કર્યા, એટલે આ એટલું બધું વાઢ્યું હતું ખડ, તો ત્યાં એક સીપીઓ ભરાઈ ગયો હતો. હે? હે? હા, કાઢી લે ભેગું. અને કાલે એક કોમેન્ટ હતી કે તમે શીતલની ભાષામાં વાતું કરો ને તે સાંભળવાની મજા આવે. હા, તો સારું, સાંભળવાની મજા આવતી હોય તો જો શીતલ પૂગે આવી હતી વાઢવા, તે એ ત્યાં વાઢવા માંડી અને બે એક ભીંની નિરણ વાઢી લીધી હેણી. ને આ છે ને આખું નાખવાનું શીતલ, આજ તો આપણું કાકા કશું આખું નાખી દે કરીને. હા, ક્યોંકિ હવે ચારું છે કે વાર છે? નીચેથી કાઢજી. હા, એ નીચેથી કાંટેથી વાર કાંટાય આવે. અને આપણી આ વાઢિયું વાવ્યું હતું ને, એ વાઢિયું હે ને, માં ખાલા પડ્યા, પાણી વધારે વરસાદનું થયું ને એના લીધે ખાલા પડ્યા, પણ એ ત્યાં હે ને પછી ખાલા બુરે દીધું. તો સારું, એમ આપણી પણ શીતલ વાઢવા માંડી અને વાઢવા માંડી હતી ટાણા હેર નેવરા થઈ જાય. અને મારી હું હાલતી થાય એટલે મારી ભીહું તો મોરથી રાડો રાડ થઈ પડે, એટલે એણે તો ગજબની એવી તાણ પડે. એ કે હે કીની ગઈ. અને જ્યાં એક વેતિયાને પાણી વયું જાય ને તો ઓલી છોકરી કાંઈ વનાની ઉઠીને તો આઈ રહી કે વેગીને ઉઠી ગઈ લે. હે? કાંઈ તું ખેંગ હસણો આવે? ઉઠીને તો આઈ રહી કી મુંડો ધોણે, મુંડકો ધોણે આઈ રહી તી ઉંગલ ને કાંઈ અસલી જ પાણી બેઠ રે, વાર્ત લાગે તેરસી ની. એખેંગ તે બેસકન લાજ આવે વા. હોય અને પરવારે ગા બધું ખડબડ વાઢી લીધું, કૂટી પાડી લીધી અને આને બધાને નાખી દીધા. અને જોઈ લ્યો, આખી લાઈન આડે પાછળ કેવી મસ્તીની બેહે ગઈ એકદમ અસલની. એટલે એને ખાઈ ખાઈ અને બધી દળે ગયું. અને નવી ભેંસની એન્ટ્રી તો હે ને 3 દી પહેલાની થઈ ગઈ હતી, એટલે આજે એન્ટ્રી વીડિયો તો આવી છે જ નહીં. અને એનું સ્વાગત પણ અમે કરી લીધું હતું. એટલે એ કંઈ સ્વાગત વીડિયો એ નહોતો. એટલે એમાં હે ને એવું થયું હતું કે હું એકલી હતી ને ભીંસ મૂકવા હે ને બપોરના 11-12 જેવું થયું હતું, એટલે તાર કંઈ ઓલું નહોતું થયું. પછી હે ને કંઈ મેં પાછી પાછું એન્ટ્રી થઈ ગઈ હોય ને વગર ડબલ પાછી એન્ટ્રી કરવી એ કંઈ આપણી મજા ન આવે. એટલે મેં કીધું હાલો એની જ ભીંસ દેખાડી દઈએ. અને વીડિયો ઉતારવાની મણી હે ને આ ભીંસનો વીડિયો તો બહુ કોમેન્ટ આવી કે નવી ભીંસ દેખાડો, નવી ભીંસ દેખાડો. બે ભીંસ હતી તો એકની તો હગે કિંમત ઊભી કરી લીધી હતી હગે, એનો વિડીયો ન બન્યો અને એ તો એને કિંમત આવે ગઈ હગાની તે હગે નીકળે ગયા. અને બીજી હે તી એ બીજી આવી અને એમાં હે ને આ ભીંતા વ્યાવાની હે, વ્યાણી ને તો જે બાકી જો અમારા ભૂડો ને બધા હે ને, ભૂડા લગભગ આઠમો મહિનો ઈ હે, આઠમો કદાચ આઠમો મહિનો હે આ એની. અને હજી 7.5 લીટર જેટલું દૂધ હે, એટલે હવે હે ને એને અમારે વહુકા આવવી જો હે, એટલે એને મૂકવાની થઈ ગઈ, આ ભૂરી મૂકવાની થઈ ગઈ. પછી હાલો મારા ભેગા. આણી પણ સાતમો હે હગા, સાતમો હે કે આઠમો? સાતમો આઠમો મહિનો આણી હે અને આણી છઠ્ઠો સાતમો મહિનો આણી હે. અને આ એક સાંદરી તાજી હે, બાકીની આ પણ બાકડું હે. અને આકોરની લાઈનમાં ભક્તો હે, એ પણ મૂકવાનું થઈ ગયો. અને આ ચાર પાંચ ઉપર ધામધૂમ રહેતી હતી, એટલે પછી ઓલી આપણે લીધી હતી, એક તાજી થઈ જાય એટલે આ બધી મુકાઈ જાય. એટલે એને 10મો મહિનો હાલે, એટલે 10મો મહિનો આ બધી મૂકવાની થાય ને તાતા ઈ વ્યાઈ જાય. એટલે એવા એ મૂકવા હાટું છે ને જે ભીં લેવી પડે, નકર તો દોવા દેતી લેતે. એટલે આપણું આતરું પણ, દૂધનું આતરું તો જો કે ન કહેવાય, એટલે દૂધ ઘટે તો ઘટે નહીં. અને અમારી જે રાસ છે એ રાશિ રાશિને પડી જાય એવા હાટું એવા ત્રણ ચાર મૂકવાની થઈ ગઈ હતી ને એટલે એ ભીં લીધી હતી. તો હાલો તો જો આપણી નવી ભીં જો ફાઇનલી આ હે. અને આણી હે ને 10મો મહિનો ચાલુ હે, એટલે મહિના પછી 10મો પૂરો દોઢ મહિનો લે કે મહિના ઉપર લે એટલું હે, 10મો મહિનો તો ચાલુ હે. એટલે આ હે, પણ આમાં હે ને અમે આણી સાંભળી જોવે અને દૂધ જોવે ને આ ભીં લીધી કે આગલા વેતરમાં એનું દૂધ સારું હતું ને આણા હે ને બચ્ચા પણ બહુ સારા થાય, બહુ હાઈટ વાળા, ભલે પોતે નાની હે પણ એના બસા હે ને બહુ સારા થાય. એના એક ખડેલી હે, એ અમે જોઈ એની ખડેલી, એટલી બહુ જોરદાર હે. એટલે એને પાછી હગાની આ જૂની અને જાણીતી ભીં હતી. અને જ્યારે આ અને કેટલા મહિનો હે હગા તાર? આઠમો, સાતમો, છઠ્ઠો મહિનો હતો ને તારા બે ડોલું દૂધ કરતી હગે જોઈતી ને હગાની હે ને આ ભીં તા એને આ હાવ આંખમાં ઉગે ગઈ હતી, એટલી બચી હતી ને એમાંથી ને એને આ A1 લાગી હતી. એટલે કે આ તો ગમે ઈ થાય લેવી હોય તો છેલ્લે એ લઈ લીધી. 10મો મહિનો હે, હવે વ્યાય તો આપણે એનું મિલ્કિંગ જોઈ પછી કે કેટલું કરે ને કેવું રિઝલ્ટ હે. અને કિંમત સારી એવી અહીં પેટીથી તો ઉપર જ ગલ હે. એટલે અટાણાને ખબર જ છે બધાયની કે જો કે બજાર તો ઘણી બધી હે, અહીં ભીહુંની માર્કેટ બહુ ઉપડે ગઈ. અને ભીહું અટાણે તો કાં હરાદિયાને હાલે એટલે ભીહુંની માર્કેટ આ વરસમાં તો જો કે છે જ, હરાદિયા તો કંઈ નથી, પણ આ વરસમાં તો બહુ ભીહુંની કિંમત છે. એટલે આપણી પણ આની સારી ખાસી એવી કિંમત દીધી, 1.30 દીધા. એટલે હવે આમાં હે ને પાછા તમે પાછા કોમેન્ટ કરે ને ઘણા બધા કોમેન્ટ કરે ને કહે કે કિંમત તો કહેતી ને રોગી ભીહું દેખાડે. 1,30,000ની આ ભીં ખરીદી હે. અને આ એટલી બધી હાઈટમાં ને પણ આ ભીં બહુ એકદમ અસલની હે, હોજી હે ને રૂપારી હે, હિંગડી બીંગડી બરાબરની હે. અને આસરી પણ બહુ જ ચોખ્ખી હે. એટલે ભીં હમણી ગમતી હતી. એટલે એક દી કાલે એક વિડીયામાં કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે તમારે વાહે ભીં દેખાય, તો આ હાસી વાત છે, વાં બાંધી હતી ને ત્યાં દેખાતી હતી. પણ કાલે હે ને મારો મેળ નહોતો આવે કંઈ શૂટિંગનો, એટલે કંઈ શૂટિંગ કર્યું નહોતું, એટલે એવું હે તો એ સારું. હાલો, આપણી આ તમને પણ બધાયને કેવી લાગે આ ભીં એ મને કાલે કોમેન્ટ કરે અને જરૂર જણાવજો. અને આપણી હે ને આજનો વિડીયો તો આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો કે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરીએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો હાલે, મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ભીંની હે ને મણી સીપ આવી હતી, પણ આ ભીહુમાં કૂટાઈ ગયા એટલે ભીંથી તો આપણે કંઈ બીએ નહીં, એટલે એવું હે તો સારું. એમ આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી બધાયની જય માતાજી.